વડોદરા મહાનગરપાલિકાના કમિશનર એક્શન મોડમાં. મ્યુનિસિપલ કમિશનરે અધિકારીઓને ભણાવ્યો સ્વચ્છતાનો પાઠ. સ્વચ્છતાને લઈને વોર્ડ નંબર બાર અને તેરના અધિકારીને આપી નોટિસ. વોર્ડ ઓફિસર કરશે મોનિટરિંગ. વોર્ડ નંબર બારમાં કમિશનર વિઝિટ દરમિયાન સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો હતો. આસિસ્ટન્ટ કમિશનર દ્વારા નોટિસ ફટકારવામાં આવી. વોર્ડ નંબર તેરના સેનેટરી ઇન્સ્પેક્ટરને નોટિસ આપવામાં આવી. આવનારા દિવસોમાં સેનેટરી ઇન્સ્પેક્ટરની જવાબદારી સેનેટરી ઇન્સ્પેક્ટરની, વોર્ડ ઓફિસર અને સુપરવાઇઝરની હોય છે.
સ્વચ્છતાને લઈને વોર્ડ નંબર તેરમાં એક નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે અને વોર્ડ નંબર બારમાં પણ સેનિટરી ઇન્સ્પેક્ટરની નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. વોર્ડ નંબર બારમાં મારે વિઝિટ દરમિયાન મને ગંદકી ખૂબ જોવા મળ્યો, એટલે એમને નોટિસ ઇસ્યુ કરવા માટે આદેશ કરી હતી, એટલે આસિસ્ટન્ટ કમિશનર દ્વારા એમને નોટિસ ઇસ્યુ કરી છે. વોર્ડ નંબર તેરમાં મારે વિઝિટ દરમિયાન પણ ગંદકી ખૂબ જોવા મળી હતી. એ બાબતમાં તેર નંબરમાં સેનિટરી ઇન્સ્પેક્ટરને પણ ઓર્ડર કર્યું છે, I mean notice issue કરી છે. આવનારા દિવસોમાં ડાયરેક્ટ જવાબદારી સેનિટેશનનું કામ સેનિટરી ઇન્સ્પેક્ટરનું છે, વોર્ડ ઓફિસરનું સુપરવાઇઝરી રોલ છે. એટલે આ જે જીઆર કદાચ બે ત્રણ કમિશનર્સ પહેલાં એક જીઆર કરવામાં આવી અને ફરી અમે ચાલુ કરવાના છે. એટલે ડાયરેક્ટ જવાબદારી સ્વચ્છતાનું સેનિટેશન ઇન્સ્પેક્ટર્સ ઉપર આવે અને એમની મોનિટરિંગ રિવ્યૂ મિકેનિઝમ આવનારા દિવસોમાં ગોઠવણ પણ કરી આપવામાં આવશે.